જિલ્લા સેવા સદન ભુજ ખાતે કચ્છ કલેક્ટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને જિલ્લાની સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર શ્રી સમક્ષ ઉપસ્થિત પદાધિકારીશ્રીઓએ પ્રજાહિતના વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી હતી. પદાધિકારીઓ દ્વારા રજૂ કરાયેલા પ્રજાના પ્રશ્નોનું તાત્કાલિક નિવારણ લાવવા માટે જિલ્લા કલેક્ટરશ્રીએ સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ પાસેથી જવાબ માંગીને યોગ્ય કાર્યવાહી કરવાના દિશા નિર્દેશ આપ્યા હતા. જિલ્લા કલેક્ટરશ્રીએ પદાધિકારીઓ દ્વારા રજૂ કરાયેલા પ્રશ્નો અંગે સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને ઝડપથી કામગીરી કરવા માટે સૂચન કર્યું હતું. જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાએ બેઠકમાં ઉપસ્થિત રહીને ભચાઉ તાલુકાના શિકારપુર ખાતે ગેટકો ફીડરની કામગીરી અંગે રજૂઆત કરી હતી. સંકલન બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખશ્રી સહિત સર્વે ધારાસભ્યો તેમજ અધિકારીશ્રીઓએ કચ્છ જિલ્લાની આંકડાકીય વિગતોની પુસ્તિકાનું વિમોચન કર્યું હતું. આ બેઠકમાં અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ જિલ્લામાં નવી પંચાયત ભવનોનું નિર્માણ, નરેગા યોજના હેઠળના કામો, પ્રાથમિક શાળામાં શિક્ષકોની સંખ્યા, આંગણવાડીમાં કુપોષિત બાળકોની દેખરેખ અને તેના માટે વિશિષ્ટ આયોજન, પીએચસી અને સીએચસીમાં કર્મચારીઓની ખાલી જગ્યાઓ, તાલુકા લેવલે લેન્ડ કમિટીની બેઠકનું આયોજન, લીલાશા કુટિયા રેલવે ફાટક કામની પ્રગતિ, ભુજ તાલુકાના ગામોને રેવન્યુ વિલેજનો દરજ્જો, કેરા અને બળદિયા ગામના બાયપાસના કામની સ્થિતિ, ધ્રંગ ગામે પાણીના વિતરણની વ્યવસ્થા, અટલ ભૂજલ યોજના હેઠળ બોરના નિર્માણની કામગીરી, અંજાર વિસ્તારમાં નાની સિંચાઈ યોજના અંતર્ગત કામોની સમીક્ષા અને રોડ પર આવેલા બમ્પની સ્થિતિ વગેરે પ્રશ્નો રજૂ કર્યા હતા.